ચાલો મિત્રો, આજે આપણે આવી ગયા છે જુનાગઢની અંદર ઉપરકોટ કિલ્લો જોવા માટે. તો ઉપરકોટ કિલ્લો જોવા માટે સૌપ્રથમ અહીંથી આપણે ટિકિટ લેવાની રહેશે. અહીં એક દાદાનું મંદિર છે. આવો દાદાના મંદિરના દર્શન કરી આગળ વધીએ. ચાલો મિત્રો, અહીંથી આપણે નીચે જઈશું. પહેલાંના જમાનામાં જ્યારે રાજા રજવાડા એકબીજાની ઉપર હુમલો કરતા હતા ત્યારે રાજાની મહાકાય સેના છુપાવવા માટે છુપો રાસ્તો હતો. મહાકાય સેના આની અંદર છુપાવવામાં આવતી હતી. આવો તમને એ જગ્યા પણ બતાવું છું. લોકવાયકા અનુસાર સિદ્ધરાજ સોલંકી ઉપરકોટની ચઢાઈ કરવા માટે બાર વર્ષ સુધી કિલ્લાની બહાર બેસી રહ્યો હતો. વર્ષો પહેલા આ એક અદ્ભુત કળાથી કામ કરેલું છે. તમે જોઈ શકો છો, બહુ જ મોટી જગ્યા બનાવેલી છે મહાકાય સેનાને સંતાડવા માટે. અહીં એક ગજાનન ગણપતિ તથા હનુમાનજી મહારાજની વર્ષો જૂની મૂર્તિ પણ સ્થાપિત કરેલી છે. તો આવો હનુમાનજીના દર્શન કરીએ. અહીં દાદાનું મંદિર છે. દાદાને દર્શન કરી શ્રદ્ધા રાખવાથી આપના હરેક કાર્ય પૂરા થાય છે.
અહીં રા નવઘણના કુળદેવી આઈ શ્રી ખોડિયાલ માતાનું પણ મંદિર આવેલું છે. અહીં તમે ઉપરકોટની મુસાફરી ગાડીની અંદર પણ કરી શકો છો. ઉપરકોટની સુરક્ષા માટે પોલીસ પ્રસાધન પણ અહીં સજ્જ રાખેલી છે. ઉપરકોટનો વર્ષો જૂનો અડીખમ દરવાજો છે. આ બધા એ અવશેષો છે, મુસ્લિમ રાજાએ જ્યારે ઉપરકોટ ઉપર ચડાઈ કરી હતી એ વખતના. અહીં બે તોપ મૂકવામાં આવેલી છે. એકનું નામ નીલમ અને બીજાનું નામ માણેક છે. સામે દેખાય છે એ જુનાગઢની નવી સિટી છે. ઉપરકોટ જૂના જુનાગઢમાં આવેલું છે. અત્યારે મિત્રો ઉપરકોટમાં ઘણું બધું રિનોવેશન કરવામાં આવેલું છે. તમે જોઈ રહ્યા છો એ રાણક દેવીનો મહેલ છે. અહીં મ્યુઝિયમની અંદર ઘણા બધા વર્ષો જૂના અવશેષો, શિલાઓ અને માટીના રમકડાઓ જેવા વસ્તુઓ અહીં પ્રદર્શનમાં જોવા માટે મૂકવામાં આવેલી છે. મિત્રો, આ એ જ મહેલ છે. આની અંદર શ્રી રાણક દેવી રહેતા હતા. વર્ષો જૂના ખોદકામમાં મળેલા માટીના રમકડા અને નાના મોટા અવશેષો.
જુનાગઢ એ બહુ જ વર્ષો જૂની ઐતિહાસિક નગરી છે. તમે પણ મિત્રો જુનાગઢની અંદર આવો તો ઉપરકોટની જરૂર મુલાકાત લેજો. ઘણું બધું અહીં જોવાલાયક છે. પહેલાં આ રાણક દેવીનો મહેલ હતો, પણ મુસ્લિમ રાજાએ એને તોડીને મસ્જિદ બનાવેલી છે. તો ચાલો ઉપરકોટની આગળ મુસાફરી કરીએ. લોકવાયકા અનુસાર એક કહેવત છે, અડી કડીને નવઘણ કૂવો, જેના જુએ એ જીવતો મુવો. તો મિત્રો, તમે પણ જુનાગઢની અંદર આવો તો નવઘણનો કૂવો ને અડીકડીની વાવ જોવાનું ભૂલતા નહીં. આવા જ અવનવા વિડીયોને જોવા માટે DG Umta Vlogs મારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો.